Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજે કૃષિ ભંડોળ તમારા માટે બંધારણની નવી સિરીઝ લઈને આવેલું છે, બરાબર છે? તો આપણે હરરોજ અલગ અલગ બંધારણના જે પણ exam point of view important topic હશે કે જેમાંથી ક્વેશ્ચન્સ પૂછાવાની સંભાવના વધુ હશે, એનું આપણે વન બાય વન ડિસ્કશન કરશું. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજે આપણે સૌપ્રથમ પહેલો લેક્ચર છે આપણા બંધારણની જે સિરીઝનો. તો આપણે સૌપ્રથમ આજના લેક્ચરમાં બંધારણ શું છે અને બંધારણ સભા કેવી રીતે બની, બંધારણ સભામાં શું મહત્વનું હતું, એના વિશેની આપણે મેઇન મેઇન જે હાઇલાઇટ છે એનું ડિસ્કશન કરશું, બરાબર છે? અને આજના લેક્ચરમાં જે પણ હાઇલાઇટ પોઈન્ટ છે એ તમારા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો તમે વ્યવસ્થિત રીતે એ કરી લેજો. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણે આ લેક્ચરની શરૂઆત કરીએ, બરાબર છે? પરંતુ આજના લેક્ચરની આપણે શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે વાત કરીએ બંધારણ વિશેની, બરાબર છે? તો સૌપ્રથમ તો બંધારણ શું છે? તો કે બંધારણ કે જે એક લેટિન ભાષાનો શબ્દ છે કે જેનો મિનિંગ થાય છે કોન્સ્ટિટ્યુટ, એટલે કે લેટિન ભાષાનો જે શબ્દ છે કોન્સ્ટિટ્યુટ, એના પરથી કોન્સ્ટિટ્યુશન કે જે આવેલું છે, બરાબર છે ને? એ કોન્સ્ટિટ્યુટ જે છે એનો અર્થ શું થાય છે? તો કે સ્થાપવું, બરાબર છે? તો આપણને ખ્યાલ છે કે આપણું બંધારણ કે જે મોટું થોથો છે અને બધા માટે એ ખૂબ જ માથાના દુખાવા સમાન પણ છે, બરાબર છે? ઘણાને બંધારણ છે કે જે સબ્જેક્ટ જ ગમતો ના હોય, ઘણાને હિસ્ટ્રી ના ગમતી હોય, તો અલગ અલગ આ જે ટોપિક હોય છે કે સબ્જેક્ટ જે હોય છે કે જે ગમતા ના હોય, પરંતુ આપણી જે આ સિરીઝ છે બંધારણની એ તમારા માટે ખૂબ જ ઇઝી થઈ જવાની છે, બરાબર છે? કે જેથી તમને બંધારણ હવે ભારવાળું નહીં લાગે, ખૂબ જ ઇઝી લાગશે. અને આ બંધારણના જે પણ ટોપિક હશે એમાં જે પણ ક્વેશ્ચન્સ પૂછાય છે એ કેવા હોય છે? તો કે તમે ગ્રાસ્પિંગ, મતલબ તમે ઇઝીલી માર્ક્સ કવરઅપ કરી શકો એવા હોય છે, બરાબર છે? તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે આજનું, બરાબર છે? તો એમાં સૌ પ્રથમ વાત આપણે કરી કે બંધારણ કે જે લેટિન ભાષાનો શબ્દ છે અને જે કોન્સ્ટિટ્યુટ પરથી આવેલો છે, કોન્સ્ટિટ્યુટ પરથી કોન્સ્ટિટ્યુશન બંધારણ શબ્દ આવેલો છે, બરાબર છે? તો આપણને એવું થાય બંધારણ શું છે? તો કે બંધારણ એક મૌલિક કાયદાકીય દસ્તાવેજ છે. કાયદાકીય દસ્તાવેજ શું કામ છે? તો કે બંધારણ છે દેશના હરેક વ્યક્તિ માટે, હરેક નાગરિક માટે સમાન હોય છે. જે કાયદો આપણને લાગુ પડે છે એ જ કાયદો એ આપણા ભારતના કંઈ પણ ઊંચા હોદ્દા પર બેઠેલા વ્યક્તિ હોય એને પણ લાગુ પડે છે, બરાબર છે? એટલે બંધારણ છે એક કાયદાકીય દસ્તાવેજ છે, બરાબર છે? અને જે અનુસાર દેશની સરકાર હોય છે, કાયદાકીય જે દસ્તાવેજ છે એની અનુસાર આપણા દેશની કંઈ સરકાર હોય છે એ કાર્ય કરતી હોય છે અને જનતા દ્વારા જે નિમાયેલા પ્રતિનિધિઓ હોય છે એના દ્વારા શાસિત હોય છે, બરાબર છે?
ત્યારબાદ છે, દરેક દેશ પાસે પોતાનું એક સ્વતંત્ર બંધારણ હોય છે, બરાબર છે? આપણને ખ્યાલ છે, અમેરિકા છે કે જેની પાસે પોતાનું બંધારણ છે, બ્રિટન છે તો તેની પાસે પોતાનું બંધારણ છે, આપણો દેશ ભારત છે કે આપણી પાસે ખુદ આપણું પોતાનું બંધારણ છે, બરાબર છે? અને આપણું જે બંધારણ છે એ આપણે વિશ્વના અલગ અલગ 60 જેટલા જે દેશો છે એનો અભ્યાસ કરીને આપણા બંધારણવિદો છે કે જેને બંધારણ તૈયાર કરવામાં આવેલું છે, બરાબર છે? અને આપણું બંધારણ જે છે એને તૈયાર કરવામાં 2 વર્ષથી પણ વધારે સમયગાળો લાગેલો હતો. અને આપણા જે આ બંધારણ હતું એમાં કેટલાય એવા લોકો હતા, કેટલા વિદ્વાનો હતા કે જે બંધારણ ખૂબ સારી રીતે એને બીજા દેશોનો અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ આપણું બંધારણ બનાવેલું હતું, બરાબર છે? તો હરેક દેશ પાસે પોતાનું અલગ અલગ બંધારણ હોય છે, બરાબર છે? કે જે બંધારણ એ સરકારના જે મુખ્ય ત્રણ અંગો છે, આપણને ખ્યાલ છે, ધારાકીય અંગ, ન્યાયપાલિકા અને કાર્યપાલિકા, બરાબર છે? કે જેને વ્યાખ્યાયિત કરે છે અને એમાં જે અધિકારો હોય છે, જે જવાબદારી હોય છે એને સુનિશ્ચિત કરતા હોય છે, બરાબર છે? અને બંધારણ આપણું જે છે એમાં તમામ કાયદાઓ છે કે જેનું મૂળ રહેલું હોવાથી આપણે દેશના મૂળભૂત કાયદા તરીકે ઓળખવામાં આવે છે. બંધારણ એ આપણા દેશનો મૂળભૂત કાયદો, ફંડામેન્ટલ લો તરીકે પણ આપણે બંધારણને ઓળખીએ છીએ, બરાબર છે? ત્યારબાદ વાત કરીએ બંધારણ, તો કે મુખ્યત્વે બે પ્રકારના હોય છે. કેવી રીતે? તો કે એક લેખિત બંધારણ છે, તો ઘણી વખત આપણને અલેખિત પણ બંધારણ જોવા મળતું હોય છે. તો હવે આપણને પ્રશ્ન એવો થાય કે લેખિત બંધારણ શું છે અથવા તો લેખિત બંધારણ કોને કહેવામાં આવે છે? તો કે લેખિત બંધારણ એટલે કે કોઈ પણ દસ્તાવેજ હોય છે એના સ્વરૂપમાં સંગ્રહિત થયેલું હોય છે કે જે દેશની અર્થવ્યવસ્થા માટેના જે પાયાના જે નિયમો હોય છે, સિદ્ધાંતો હોય છે, કંઈ કાયદાઓ હોય છે કે જે લેખિત સ્વરૂપમાં લખાયેલા હોય તો તેને આપણે લેખિત બંધારણ કહેવામાં આવે છે, બરાબર છે? આપણું ભારતનું જે બંધારણ છે કે જે લેખિત બંધારણ છે, પરંતુ જો બ્રિટનના બંધારણની વાત કરવામાં આવે તો તે અલેખિત બંધારણ છે. અને લેખિત બંધારણ છે એમાં ભારત, અમેરિકા અને જાપાન જે દેશ છે એમાં આપણને લેખિત બંધારણ જોવા મળે છે, બરાબર છે? કંઈ પણ હોય, તમે કંઈ પણ ગુનો કર્યો છે તો એ ગુના માટે શું સજા કરવી એ આપણા બંધારણમાં લખેલું છે. એવું નથી કે તમે કંઈ પણ ગુનો કરો છો તો એના માટે સજા શું કરવી ક્યાંય લખેલું છે નહીં, પરંતુ આપણા બંધારણમાં કંઈ પણ ગુના કરવા માટેની હરેક વસ્તુનું એમાં ખૂબ સારી રીતે હરેક વસ્તુ લખેલી છે, બરાબર છે? કે જેને અનુસંધીને આપણે કોઈ પણ વ્યક્તિ હોય છે એને દોષ, જે દોષી વ્યક્તિ હોય છે એને આપણે સજા કરતા હોઈએ છીએ, ઓકે. ત્યારબાદ છે અલેખિત બંધારણ. તો અલેખિત બંધારણ શું છે? તો કે લેખિત બંધારણ હોય છે એટલે કે જે દેશની રાજ્ય વ્યવસ્થા માટેના જે પાયાના નિયમો અને સિદ્ધાંતો હોય કે જે એક દસ્તાવેજ હોય એના સ્વરૂપમાં જો દર્શાવેલા ન હોય અને સમય પ્રમાણે તે અલગ અલગ દસ્તાવેજોમાં સંગ્રહિત થતા હોય, એવી કંઈ પ્રથા હોય કે રૂઢિઓ દ્વારા વિસ્તૃત થતા હોય તો તેને અલેખિત બંધારણ કહેવામાં આવે છે. અને આ જે અલેખિત બંધારણ છે એ ન્યૂઝીલેન્ડ અને બ્રિટનમાં જોવા મળે છે. ફોર એક્ઝામ્પલ વાત કરીએ કે બ્રિટનમાં તમે ગયા છો, બરાબર છે, અને તમે બ્રિટનમાં કંઈ એવો ગુનો કર્યો છે તો એ ગુના માટેની સજા શું કરવી એ ક્યાંય લખેલું છે નહીં, પરંતુ જો બ્રિટનની ગવર્મેન્ટ છે કે જે એની તમને બ્રિટનની કોર્ટ છે એ કંઈ તમને સજા કરે છે, બરાબર છે, તો એ સજા ફર્સ્ટ ટાઈમ જ તમારા માટે થઈ છે, તો એ સજા માટેનું જે પણ કંઈ મતલબ નોટ કરવાનું હોય છે, લખાણ કરવાનું હોય છે, એ લખાણ કરે છે અને ફરી એનું જે બંધારણ હોય છે એમાં સંગ્રહિત કરી દેતા હોય છે. મતલબ એમ થતાં થતાં એનું બંધારણ તૈયાર થતું હોય છે. ઓલરેડી પહેલાંથી કંઈ પણ ગુના માટે શું કરવું એની કંઈ જોગવાઈઓ ક્યાંય આવેલી હોતી નથી, બરાબર છે. તો એને આપણે અલેખિત બંધારણ કહેવામાં આવતું હોય છે. ત્યારબાદ છે વહીવટી તંત્રના આધારે બંધારણની જે પ્રણાલીઓ હોય છે એના બે પ્રકાર પડતા હોય છે. તો એમાં છે એકીકૃત બંધારણ અને સમવાયી તંત્ર, બરાબર છે. તો આપણા ભારત દેશની વાત કરવામાં આવે તો આપણા ભારત દેશમાં આપણું જે બંધારણ છે એ એકીકૃત અને સમવાયી બંને જે તંત્ર, સમવાયી અને એકીકૃત એ બંનેનું છે મિશ્રણ આપણને જોવા મળે છે અને જે વિશિષ્ટ આપણે કહી શકીએ કે સમવાયી તંત્ર પણ છે ભારતનું બંધારણ, બરાબર છે. તો એકીકૃત શું છે? તો કે એકીકૃત બંધારણ જે છે એક બંધારણ એક પ્રણાલી ધરાવે છે. પણ જ્યારે અમેરિકાના આપણે બંધારણની વાત કરવામાં આવે તો તે સમવાયી તંત્ર છે, પરંતુ જો બ્રિટનના વાત કરવામાં આવે તો તેમાં એકીકૃત હોય છે, બરાબર છે. ત્યારબાદ નેક્સ્ટ બંધારણ સભા. હવે આપણે વાત કરીએ બંધારણ, આપણા ભારતનું બંધારણ બન્યું એની પહેલાં બંધારણ સભા હતી કે જેની રચના કરવામાં આવેલી હતી. તો એ ક્યારે થઈ? બંધારણ આપણું બન્યું છે તો એમાં બંધારણ કેવી રીતે બનાવવું જોઈએ અથવા તો બનાવવું જોઈએ એનો સૌપ્રથમ ખ્યાલ કોને આપ્યો, એ હરેક વસ્તુ છે કે જે આપણી exam point of view important છે એની આપણે હવે ચર્ચા કરીશું, બરાબર છે. તો સૌપ્રથમ વાત કરીએ કે 1895માં આપણા જે બાળ ગંગાધર તિલક હતા એના દ્વારા સ્વરાજ વિધેયકમાં સૌપ્રથમ માંગ કરવામાં આવેલી હતી, બરાબર છે. શું માંગ કરી હતી? તો કે આપણે બંધારણ બનાવવું જોઈએ, બરાબર છે. ત્યારબાદ 1922માં આપણા જે બાપુ હતા ને ગાંધીજી, કે જેમણે બંધારણ સભાનો વિચાર વ્યક્ત કરેલો હતો. ત્યારબાદ 1922માં શ્રીમતી એની બેસ્ટ કે જેના દ્વારા બંધારણ નિર્માણ માટેનો પ્રસ્તાવ છે કે જે રજૂ કરવામાં આવેલો હતો. તો શ્રીમતી બેસ્ટ કે જેને બંધારણ સભાનો પ્રસ્તાવ રજૂ કર્યો તો ક્યારે કર્યો હતો? તો કે સિમલા ખાતે જ્યારે સંયુક્ત બેઠક મળેલી હતી એ સમય દરમિયાન શ્રીમતી એની બેસ્ટ કે જેને બંધારણ સભા માટેનો પ્રસ્તાવ છે એ સૌપ્રથમ વખત રજૂ કરેલો છે. ક્યારે? તો કે 1922માં, બરાબર છે. પરંતુ જો સૌપ્રથમ વખત બંધારણ બનાવવું જોઈએ એવી માંગ કોણે વ્યક્ત કરી હતી? તો કે બાળ ગંગાધર તિલકે, બરાબર છે. અને બંધારણ સભાનો વિચાર કોને આવ્યો હતો? તો કે આપણા ગાંધીજીને. ઓકે. અને શ્રીમતી એની બેસ્ટ કે જેમણે બંધારણના નિર્માણ માટેનો પ્રસ્તાવ મૂકેલો હતો. ઓકે. ત્યારબાદ છે 24 એપ્રિલ 1923ના રોજ તેજ બહાદુર સપ્રુ દ્વારા અદાલતમાં જે મળેલી હતી રાષ્ટ્રીય સંમેલન કે જેમાં કોમનવેલ્થ ઓફ ઇન્ડિયા બિલની રૂપરેખા તૈયાર કરવામાં આવેલી હતી, બરાબર છે. અને આ જે બિલ હતું એની 2000માં દિલ્હી ખાતે ગાંધીજીની અધ્યક્ષતામાં મળેલી સભામાં રજૂ કરવામાં આવ્યું હતું, બરાબર છે. અને 17 મે 1927ના રોજ કોંગ્રેસ અધિવેશનમાં મોતીલાલ નહેરુએ પ્રસ્તાવ રજૂ કર્યો હતો કે જેમાં બંધારણ નિર્માણનું આહ્વાન કરવામાં આવ્યું હતું. તો સૌ પ્રથમ વખત બંધારણ નિર્માણ કરવું જોઈએ એવું આહ્વાન કોને કર્યું હતું? તો કે મોતીલાલ નહેરુએ, બરાબર છે. અને મોતીલાલ નહેરુ છે એની અધ્યક્ષતામાં એક સમિતિ પણ બનાવવામાં આવેલી હતી કે જે 10 ઓગસ્ટ 1928માં નહેરુ રિપોર્ટ એ સમિતિએ રજૂ કરેલો હતો, બરાબર છે. અને એ જે નહેરુ રિપોર્ટ 1928માં જે મોતીલાલ નહેરુની જે સમિતિ હતી એને રજૂ કર્યો હતો, એને આપણે આગળ જતા બંધારણની બ્લુ પ્રિન્ટ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે. તો આપણા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ આ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે કે બંધારણની બ્લુ પ્રિન્ટ કોને કહેવામાં આવે છે? તો કે નહેરુ રિપોર્ટ કે જે ઓગસ્ટ 1928માં રજૂ કરવામાં આવેલો હતો તેમને. ઓકે. ત્યારબાદ છે બંધારણ સભાનો વિચાર સૌપ્રથમ કોને આવ્યો હતો? તો કે વિચાર આપણે બંધારણ સભા રચવી જોઈએ એવો વિચાર સૌપ્રથમ માનવેન્દ્રનાથ રોયને આવેલો હતો 1934માં, બરાબર છે. ત્યારબાદ છે ભારતના બંધારણના નિર્માણ માટે બંધારણ સભાની સંરચનાની માંગણી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સૌપ્રથમ કરવામાં આવેલી હતી. ઓકે. અને આ જે ભારતની આપણી જે રાષ્ટ્રીય કોંગ્રેસ હતી કે જેને સૌ પ્રથમ વખત બંધારણ નિર્માણ માટે બંધારણ સભાની માંગણી એ આપણું જે બ્રિટિશ સરકાર હતી જે તે સમયે ત્યારે કરેલી હતી, બરાબર છે. તો એ જે બ્રિટિશ સરકાર હતી એને સૌ પ્રથમવાર બંધારણ સભાની જે માંગણી છે કે જે 1940માં ઓગસ્ટ ઓફર દ્વારા પ્રસ્તાવ જે હતો ઓગસ્ટ ઓફરમાં જે આવ્યો એના દ્વારા સ્વીકારી હતી, બરાબર છે. તો બંધારણ સભાની સૌપ્રથમ તો માંગ કોને કરી હતી? તો કે કોંગ્રેસ ગવર્મેન્ટે, બરાબર છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ. અને એની માંગ છે એ બ્રિટિશ સરકારે ક્યારે પ્રસ્તાવ કર્યો? તો કે ઓગસ્ટ ઓફરમાં એ જે પ્રસ્તાવ હતો, ઓગસ્ટ ઓફરનો જે પ્રસ્તાવ, એમાં જે બંધારણની જે માંગ હતી બંધારણ સભા રચવા માટેની એ સ્વીકારી, બરાબર છે. ઓગસ્ટ ઓફરમાં, ઓગસ્ટ પ્રસ્તાવમાં એ સ્વીકારી છે. અને બંધારણ સભાની રચવાની જે કાર્ય છે એ કેબિનેટ મિશન યોજના અંતર્ગત કરવામાં આવેલું છે. ઓકે.
ત્યારબાદ આપણે વાત કરીએ બંધારણ સભાનું માળખું. તો બંધારણ સભાના જો માળખાની આપણે વાત કરીએ તો બંધારણ સભામાં કુલ 389 જેટલા સભ્યો હતા, બરાબર છે? કે જેમાં અલગ અલગ બ્રિટિશ પ્રાંતના હતા કે જેના 292 સભ્યો હતા. ત્યારબાદ છે કમિશનર પ્રાંતના 4 સભ્યો હતા અને દેશી રજવાડાના 93 સભ્યો હતા, બરાબર છે? અને વિભાજન થયું ત્યારબાદ આપણને ખ્યાલ છે ભારત પાકિસ્તાનનું જે વિભાજન થયું અને એ વિભાજન થયું ત્યાર પછી શું થયું? તો કે માઉન્ટ બેટન જે યોજના હતી એ લાગુ પડી હતી કે જેના અનુસાર જે સંખ્યા હતી 389માંથી 299 થઈ ગઈ, બરાબર છે? ટોટલ જે સભ્ય સંખ્યા હતી 389 હતી, એમાંથી 299 થઈ ગઈ અને જેમાં બ્રિટિશ પ્રાંતના 229 અને દેશી રજવાડાના 70 સભ્યો હતા. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીએ કે બંધારણ સભામાં સૌથી વધુ વખત જે સભ્ય ધરાવતું હતું એ દેશી રજવાડું હતું મૈસૂર, કે જેના 7 સભ્યો હતા. અને બંધારણ સભામાં જો સૌથી વધુ સભ્ય ધરાવતા જો કોઈ બ્રિટિશ પ્રાંત હતું કે જે સંયુક્ત પ્રાંત એટલે કે આપણે હાલનું અત્યારે ઉત્તર પ્રદેશ, કે જેના 55 સભ્યો હતા, બરાબર છે? જો દેશી રજવાડું પૂછે તો મૈસૂર અને બ્રિટિશ પ્રાંતનું પૂછે તો ઉત્તર પ્રદેશ એટલે કે ત્યાંનું સંયુક્ત પ્રાંત. ઓકે, અને આ જે બંધારણ સભા હતી એના જે એમાં 15 મહિલાઓ પણ ભાગ લીધેલો હતો. મતલબ કે જે આપણા બંધારણ સભા હતી કે જેમાં 299 ટોટલ સભ્યો હતા, પહેલાં તો 389 હતા, ત્યારબાદ 299 થયા, બરાબર છે? તો એમાં 15 મહિલાઓએ પણ ભાગ ભજવ્યો હતો અને એ જે 15 મહિલા હતી એના અધ્યક્ષ કોણ હતા? તો કે હંસાબેન મહેતા હતા, બરાબર છે? ત્યારબાદ આ જે આપણી બંધારણ સભા હતી કે જેમાં અનુસૂચિત જાતિના સભ્યો હતા એ 30 હતા અને એંગ્લો ઇન્ડિયનના જે પ્રતિનિધિ હતા એ સમયે ફ્રેન્ક એન્થની હતા. ઓકે, અને પારસીઓના જો પ્રતિનિધિ તરીકે આપણને પૂછે ક્વેશ્ચન તો એ હતા એચપી મોદી. અને આ જે બંધારણ જે સભા રચવા માટે જે સભ્યોનું હતું એમાં મહાત્મા ગાંધી અને મોહમ્મદ અલી ઝીણા કે જેને બંધારણ સભાના સભ્યો ક્યાંય હતા નહીં, બરાબર છે? ત્યારબાદ આપણે વાત કરીએ બંધારણ સભાની કાર્યવાહી. અને આ જે મતલબ અહીંથી જે આપણું છે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એક્ઝામમાં તમને આમાંથી ક્વેશ્ચન્સ હશે જ, 100% હશે. હરેક એક્ઝામમાં આ ટોપિકમાંથી ક્વેશ્ચન્સ નીકળે જ છે. ઓકે, તો સૌપ્રથમ તો કે 9 ડિસેમ્બર 1946ના રોજ બંધારણ સભાની સૌપ્રથમ વખત બેઠક કે જે અત્યારમાં હાલનું આપણું જે દિલ્હીમાં સંસદ ભવન છે ત્યાં મળેલી હતી, બરાબર છે? અને આ જે બેઠક મળી એમાં શું તો કે બધા જ આવ્યા હતા. આપણે જે આગળ વાત કરીને કે ટોટલ 299 જે હતા સભ્યો, બરાબર છે? પહેલાં તો 389 હતા, તો એ બધા હાજર થયા હતા.
એટલે કોઈ બીમાર હોય ના હોય એ વાત અલગ છે, પરંતુ મેજોરિટી બધા સભ્યો એમાં હાજર હતા, બરાબર છે? તો હવે ક્વેશ્ચન એ થાય કે આટલા બધા સભ્યો હાજર છે તો આપણે એની ત્યારે પણ ચૂંટણી કરાવવાની હતી, કેમ કે ગમે એને જો આપણે એવું કહી દઈએ કે ભાઈ તમારે અધ્યક્ષ બનવાનું છે, તમારે ઉપાધ્યક્ષ બનાવવાનું છે, તો મનમેળ થઈ જાય, અને જ્યાં મનમેળ થાય ત્યાં કોઈ દિવસ કામ વ્યવસ્થિત થાય નહીં, બરાબર છે? તો મનમેળ ના થાય અને આપણી જે બંધારણ સભા છે, આપણું બંધારણ વ્યવસ્થિત રીતે રચાય એ માટે બંધારણ સભાની જે રચના કરેલી હતી, બરાબર છે? તો બંધારણ વ્યવસ્થિત રીતે બને એ માટે આપણી જે બંધારણ સભા હતી એના સૌપ્રથમ વખત આપણે જે ઉંમર એના જે વરિષ્ઠ હતા ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહા, કે જેમને આપણે કાર્યકારી અધ્યક્ષ તરીકે નીમવામાં આવ્યા, બરાબર છે? શા માટે? તો કે આપણને ખ્યાલ છે કંઈ પણ વસ્તુ આપણે સ્ટાર્ટ કરવી હોય તો એમાં આપણે એક લીડર રાખતા હોઈએ છીએ, બરાબર છે? તો એવી જ રીતે આપણી આજે બંધારણ સભાની જે પ્રથમ બેઠક બની હતી એ પ્રથમ બેઠકમાં સૌથી વધારે વધુ વય હતી આ ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહાની, અને વયના આધારે આપણે એને અધ્યક્ષ બનાવવામાં આવેલા હતા. પરંતુ આ અધ્યક્ષ કેવા હતા? ટેમ્પરરી હતા. શા માટે? તો કે ત્યારબાદ ચૂંટણી થઈ હતી અને ચૂંટણી દ્વારા બીજા અધ્યક્ષ જે કાર્યકારી કહેવાય ને અધ્યક્ષ, જે પરમેનન્ટ અધ્યક્ષ હતા કે જે કાયમી અધ્યક્ષ હતા એની નિમણૂક થઈ હતી, બરાબર છે? સચ્ચિદાનંદ સિંહા એ બંધારણ સભાની પ્રથમ બેઠકના માત્ર કહેવાય ને કાર્યકારી અધ્યક્ષ હતા અને પરમેનન્ટ અધ્યક્ષ છે એ તો ચૂંટણી બાદ નવા આવ્યા હતા કે જે રાજેન્દ્ર પ્રસાદ બન્યા હતા, બરાબર છે? અને સૌ પ્રથમ વખત આપણે, મેં તમને જેમ અગાઉ પણ જણાવ્યું, ફરી જણાવું છું કે ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહા હતા કે જે કાર્યકારી અધ્યક્ષ તરીકે નીમવામાં આવ્યા હતા અને પ્રથમ વક્તા એટલે કે સ્પીકર એ ડૉક્ટર રાધાકૃષ્ણન હતા, બરાબર છે? એટલે પહેલું તો કે 9 ડિસેમ્બરે બેઠક મળેલી હતી. બસ આ 9 ડિસેમ્બરે જે બેઠક મળી એમાં કશું કામ થયું નહોતું બીજું. આ એક જ વસ્તુનું કામ થયું હતું કે જેમાં અધ્યક્ષ અને સ્પીકરની નિમણૂક કરવાની, બરાબર છે? તો 9 ડિસેમ્બર જતું રહ્યું, ત્યારબાદ ફરી એક દિવસ પછી એટલે કે 11 ડિસેમ્બરે ફરી આપણી મળી બેઠક, બરાબર છે? તો 11 ડિસેમ્બર 1946ના દિવસે ફરી બંધારણ સભા એ પોતાના કાયમી અધ્યક્ષ તરીકે રાજેન્દ્ર પ્રસાદને ચૂંટવામાં આવ્યા, બરાબર છે? અને એની ચૂંટણી કોણ કરાવી હોય ત્યારે? તો કે સચ્ચિદાનંદ સિન્હા જે અધ્યક્ષ હતા એના હેઠળ આ ચૂંટણી એ સમયે થયેલી હોય છે, બરાબર છે? અને બંધારણ સભાના જે ઉપાધ્યક્ષ પદે હરેન્દ્ર કુમાર મુખર્જી અને બંધારણીય સલાહકાર તરીકે BN Rao. BN રાવનું ફૂલ ફોર્મ શું છે? તો કે બેનેગલ નરસિંહ રાવ, બરાબર છે? આ એક્ઝામ માટે યાદ રાખવું જરૂરી છે, કેમ કે ઘણી વખત તમને BN રાવની જગ્યાએ બેનેગલ નરસિંહ રાવ એવો શબ્દ આપી દીધો હોય તો તમે વિચારો કે આ બેનેગલ નરસિંહ રાવ તો મેં ક્યારેય ભણ્યા જ નથી, પરંતુ એ BN રાવનું ફૂલ ફોર્મ છે, ઓકે? ત્યારબાદ 13 ડિસેમ્બરે ફરી 2 દિવસ પછી સભા મળી.
એક દિવસ પછી જ 11એ મળી હતી, પહેલાં 9એ મળી, ત્યારબાદ 11એ મળી, ત્યારબાદ 13 ડિસેમ્બરે મળી, બરાબર છે? તો 13 ડિસેમ્બર 1946ના રોજ જવાહરલાલ નહેરુ જે હતા કે જેમણે આપણે ઉદ્દેશ્ય પ્રસ્તાવ હતો કે જે રજૂ કર્યો, ક્યાં રજૂ કર્યો હતો? કે બંધારણ સભામાં, બરાબર છે? તો સૌ પ્રથમ વખત બંધારણ સભામાં જો કોઈ પણ પ્રસ્તાવ રજૂ કર્યો હોય તો એ છે જવાહરલાલ નહેરુ, બરાબર છે? અને આ જે પ્રસ્તાવ હતો એનો ડ્રાફ્ટ કોણે તૈયાર કરેલો હતો? તો કે ડ્રાફ્ટ BN Rao દ્વારા તૈયાર કરવામાં આવેલો હતો. ઓકે, શા માટે? તો કે BN Rao છે કે જે બંધારણીય સલાહકાર હતા, બરાબર છે? ત્યારબાદ છે 22 જાન્યુઆરી 1947ના રોજ આ જે આપણો ઉદ્દેશ્ય પ્રસ્તાવ હતો એને સ્વીકારવામાં આવ્યો, બરાબર છે? રજૂ કોણે કર્યો હતો બંધારણ સભામાં? કોણે કર્યો હતો? જવાહરલાલ નહેરુએ, બરાબર છે? અને એને બનાવ્યો હતો કોણે? BN રાવે. ઓકે, તો આ જે પ્રસ્તાવ હતો એ 22 જાન્યુઆરી 1947ના રોજ એ સ્વીકારવામાં આવ્યો અને આ પ્રસ્તાવમાં બંધારણના આમુખ માટે જે મહત્વનો એક આધાર બની ગયો હતો, બરાબર છે? તો પ્રથમ વખત ધારાકીય સંસ્થા તરીકે 17 નવેમ્બર 1947ના રોજ મળી હતી અને ત્યારે જે પહેલી વખત 1947માં મળી ત્યારે ગણેશ વાસુદેવ માવળંકર કે જે આપણા લોકસભાના સ્પીકર તરીકે ચૂંટાયા હતા અને બંધારણ સભા કે જે સ્વતંત્ર ભારતની આ પ્રથમ એવી સંસદ હતી, બરાબર છે? ત્યારબાદ છે 26 નવેમ્બર 1949ના રોજ બંધારણ ઘડવાની જે કામગીરી હતી એ સંપૂર્ણ થઈ ગઈ હતી અને 24 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ સભાની જે અંતિમ બેઠક હતી એ મળેલી હતી, બરાબર છે? ત્યારબાદ એપ્રિલ 1952માં કામચલાઉ જે સંસદ હતું એનું અસ્તિત્વ સમાપ્ત થયું અને પ્રથમ ચૂંટાયેલા સંસદ હતા કે જેમની આપણે સંસદ હતા કે જે અસ્તિત્વમાં આવ્યા હતા, બરાબર છે? ત્યારબાદ બંધારણ સભા દ્વારા બંધારણ ઘડવા માટે અલગ અલગ 22 સમિતિ હતી કે જેની રચના કરવામાં આવી હતી કે જેમાં ખરડા સમિતિના જો અધ્યક્ષ હોય તો એ હતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, બરાબર છે? ત્યારબાદ છે બંધારણનું જો નિર્માણની વાત કરીએ તો બંધારણના નિર્માણ થતાં 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો સમય લાગ્યો હતો અને ત્યારબાદ 60 જેટલા અલગ અલગ દેશોના જે બંધારણ હતું એનો અભ્યાસ કરવામાં આવેલો હતો, એ અભ્યાસ થયો અને ત્યારબાદ આપણું બંધારણ બનેલું હતું, બરાબર છે? અને 114 દિવસ સુધી એમાં અલગ અલગ 60 દેશોનું જે બંધારણ હતું એનો અભ્યાસ થયો અને 114 દિવસ સુધી એના પર વિચાર કરવામાં આવ્યો અને ત્યારબાદ છેલ્લે 64 લાખના ખર્ચે આપણું બંધારણ તૈયાર કરવામાં આવેલું હતું.
બરાબર છે? અને આપણું જે એ બંધારણ હતું એ હાલમાં પણ જે આપણે સંસદ ભવન છે એની લાઇબ્રેરીમાં હિલિયમ વાયુથી સુરક્ષિત છે, એટલે કે સંગ્રહિત છે, બરાબર છે? અને આ જે આપણું બંધારણ સભા હતી એના દ્વારા ત્રણ અલગ અલગ વાંચનમાંથી આપણું જે બંધારણ હતું કે જેને પસાર કરવામાં આવેલું હતું, બરાબર છે? ત્રણે ત્રણ વાંચનમાંથી પસાર કર્યું અને ત્યારબાદ આપણું જે બંધારણ છે એ ફાઇનલ કરવામાં આવેલું હતું, બરાબર છે? અને 26 નવેમ્બર 1949ના દિવસે બંધારણનો સ્વીકાર કરવામાં આવ્યો અને કેટલીક જોગવાઈઓ કરવામાં આવી કે જેમાં નાગરિકતા, કામચલાઉ સરકાર, સંસદ, ચૂંટણી, કટોકટીની જોગવાઈ વગેરે જે દિવસે આપણું બંધારણનો સ્વીકાર કર્યો એ દિવસે જ લાગુ કરી દેવામાં આવેલી હતી, બરાબર છે? અને 26 નવેમ્બરના દિવસને આપણે કાયદા દિવસ તરીકે પણ ઉજવીએ છીએ, બરાબર છે? ત્યારબાદ છે 26 નવેમ્બરના દિવસે, 26 નવેમ્બરનો જે દિવસ હતો આપણે અગાઉ જોયું કે કાયદા દિવસ તરીકે ઓળખીએ છીએ, પરંતુ 2015થી 26 નવેમ્બરના દિવસને આપણે બંધારણીય દિવસ તરીકે પણ ઉજવવાનું નક્કી કર્યું છે, બરાબર છે? ત્યારબાદ છે 22 જુલાઈ 1949ના રોજ રાષ્ટ્રીય ધ્વજ હતો કે જે અપનાવવામાં આવેલો હતો. ત્યારબાદ 24 જાન્યુઆરી 1950ના દિવસે બંધારણ સભાએ રાષ્ટ્રીય ગીત અને રાષ્ટ્રગાનનો સ્વીકાર કરવામાં આવેલો હતો. ઓકે, તો આપણું રાષ્ટ્રગીત શું છે? તો કે જનગણમન. ઓકે, અને જે રાષ્ટ્રગાન છે તો વંદે માતરમ છે. આ વ્યવસ્થિત રીતે તમે યાદ રાખજો, ઘણી વખત તમને કન્ફ્યુઝન થઈ શકે છે એક્ઝામમાં. ત્યારબાદ 24 જાન્યુઆરી 1950ના દિવસે આપણો જે બંધારણ સભા હતી કે જેમણે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટ્યા હતા, બરાબર છે? આપણા ભારતના પ્રથમ, સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હોય તો તે હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ઓકે, ત્યારબાદ 26 જાન્યુઆરી 1950ના દિવસે સંપૂર્ણ જે આપણું બંધારણ હતું કે જે અસ્તિત્વમાં આવ્યું, માટે આ દિવસને આપણે ગણતંત્ર દિવસ અથવા તો પ્રજાસત્તાક દિવસ તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. ઓકે, અને આપણું જે બંધારણ સભા હતી એના દ્વારા હાથી હોય છે એને પ્રતીક સ્વરૂપે સ્વીકારવામાં આવેલું હતું, બરાબર છે? તો બંધારણ સભાએ કોને પ્રતીક, કોને ચિહ્ન તરીકે સ્વીકાર્યું હતું? તો કે હાથીને. ઓકે, અને આપણી જે બંધારણ સભા છે કે જેમણે બંધારણની જે ડિઝાઇન તૈયાર કરેલી હતી, આપણા જે ભારતનું બંધારણ છે, લેખિત બંધારણ છે આપણે વાત કરીએ એમ, તો એની ડિઝાઇન તૈયાર કરનાર કોણ હતું? તો કે બેહોહર રામ મનોહર સિન્હા હતા, બરાબર છે? અને આપણું જે આ બંધારણ હોય છે એની આવૃત્તિ કે જેનું સુલેખન કરનાર હતા એ હતા પ્રેમ બિહારી નારાયણ રાયજાદા. ઓકે, અને ભારતનું આપણું જે બંધારણ હતું કે જેની હિન્દી આવૃત્તિ છે એનું સુલેખન કરનાર હતા નંદલાલ બોઝ. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજના લેક્ચરમાં જેટલી પણ વસ્તુ મેં હાઇલાઇટ કરેલી છે અને તમને વચ્ચે વચ્ચે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ કીધેલું છે કે આ ઇમ્પોર્ટન્ટ છે, એ વ્યવસ્થિત રીતે કરી લેજો, કેમ કે એ પોર્શન એક્ઝામમાં પૂછાવાની શક્યતા ખૂબ જ મેક્સિમમ રહેલી છે એટલા માટે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે ફરી મળીશું, આમુખની હવે ચર્ચા કરીશું નેક્સ્ટ લેક્ચરમાં. ઓકે, તો ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી વધુમાં વધુ પહોંચાડો. ઓકે, Okay, thank you.